માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે Honda amaze કાર જોઈ રહ્યા છો, તે વેચવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને આ કાર ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દો. બે હજાર ને ઓગણીસના અગિયારમા મહિનાના મોડલની આ Honda amaze તમને કાર જોવા મળશે. વન ઓનર ગાડી છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો મિત્રો. તમારે પણ જો કોઈ જૂના વાહનો વેચવાના હોય અને તેની જાહેરાત આપવાની હોય તો તમે સ્ક્રીન પર મારો વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો, તેના પર બધી જ માહિતી મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. બે હજાર ને ઓગણીસના મોડલની આ Honda amaze વેચવાની છે. ફ્યુલ વિશે જણાવું તો પેટ્રોલ પ્લસ સીએનજીની અંદર તમને આ કાર જોવા મળશે. આ ગાડીમાં કોઈ ફોલ્ટ નથી, ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. અત્યાર સુધીમાં આ ગાડી પંચોતેર હજાર કિલોમીટર ચાલેલી છે, વીમો પણ શરૂ છે એવું ગાડીના માલિક જણાવે છે. કિંમત વિશે જણાવું તો આ ગાડીની કિંમત અંદાજિત કિંમત છ લાખ પચાસ હજાર, તેમાં તમને થોડો ઘણો ફેરફાર કરી આપશે એવું આ ગાડીના માલિક દ્વારા જણાવવામાં આવે છે. આ ગાડીના ટાયર બધા જ નવા જેવા છે, ટીપટોપ કન્ડિશન છે, ગાડીમાં કોઈ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આ Honda amaze વેચવાની છે. ગાડી તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર ગોંડલ જોવા મળશે. તમે ત્યાં જઈ ગાડીની કન્ડિશન ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ કરી ગાડીની ખરીદી કરી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને ગાડીવાળા ભાઈનો નંબર મળી રહેશે, તમે તેને ફોન કરી શકો છો. મિત્રો, તમે જ્યારે પણ આ ગાડીની મુલાકાત લેવા જાઓ કે જોવા જાઓ તો ગાડીવાળા ભાઈનો કોન્ટેક્ટ કર્યા વિના ન જતા. જો ગાડી વેચાઈ ગઈ છે તો તમારે ખોટો ધક્કો થશે. ગાડીવાળા ભાઈનો નંબર એકાણું જીરો બેતાલીસ ત્રેવીસ ચાલીસ આઠ, આ તે ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને આ ગાડી વિશેની વધુ વિગતો મેળવી શકો છો. બાકી ફૂલ જવાબદારી સાથે અને ગેરંટી સાથે આ ગાડી વેચવાની છે. ગાડીમાં બીજો કોઈ તમને ફોલ્ટ જોવા નહીં મળે, ફૂલ જવાબદારી સાથે વેચવાની.